સુરતમાં વીઆર મોલને મળ્યો ધમકીભર્યો ઇમેલ. વીઆર મોલમાં બ્લાસ્ટ કરવાનો મળ્યો ધમકીભર્યો મેલ. ધમકીભર્યા મેલ બાદ ખાલી કરાવી દેવામાં આવ્યો છે આ mall. Dog squad, bomb squad સહિતની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે. સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યા છે. સુરતમાં આવેલો છે આ મોટો VR Mall, જ્યાં ધમકીભર્યો મેલ મળ્યો છે.
એક મેલ આવેલો છે કે વીઆર મોલમાં કોઈ બોમ્બ મૂકવામાં આવેલો છે ને મોર્નિંગમાં એ બ્લાસ્ટ થશે, એ રીતે ઈમેલ આવેલો છે. પોલીસની ટીમ, એસઓજી અને ક્રાઇમ તમામ પોલીસની ટીમ બીડીડીએસથી અને ડોગ સ્કોડથી એનું ચેકિંગ કરી રહ્યા છે.
સર, ખરેખર મેલ આવ્યો છે કે પછી મોકડ્રીલ કે એવું કઈ છે?
નહીં, મેલ આવ્યો છે, હા, મેલ આવ્યો છે અને અત્યારે ખાલી કરવાનું અને ચેક કરવાનું ચાલુ છે.
સર,
અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે,
સર, મેલ મેલ મેલની અંદર કોના દ્વારા?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. પૂરો VR Mall ખાલી કર્યો છે અને અમારી બીડીએસ ટીમ અને તમામ ટીમો ચેક કરી રહી
સર, અફવા ના ફેલાય એટલા માટે સચોટ માહિતી શું છે
જે
એટલા માટે.
देखो, VR Mall में जो मेल आया है, पुलिस ने पूरा VR Mall खाली करवा दिया है और हमारी बीडीडीएस टीम, क्राइम की टीम, पूरी अ, सूरत ग्रामीण की टीम, बीडीडीएस टीम अभी चेक कर रही है।
सर, मेल में क्या लिखा गया है?
वो इन्वेस्टिगेशन चालू है, हमारा क्राइम की टीम काम कर रही है, बाद में बताएंगे।
सर, क्या धमकी क्या दी गई है?
अभी खाली कर दिया है, अभी तपास चालू है, वो इन्वेस्टिगेशन के बाद बताते, ठीक है।
तो मॉल कितना सुरक्षित?
બિલકુલ જોઈ શકાય છે જે પ્રમાણેની ઘટના સામે આવી છે ત્યારે સુરત શહેરની અંદર આ VR Mall છે અને VR Mall ખાતે અધિકારીઓ છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે એ મોજૂદ છે અને તમામ તપાસ કરવામાં આવી રહી છે. કોઈ ટીખળખોરે ટીખળ ખરી છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. પરંતુ અત્યારે જોઈ શકાય છે આ વીઆર મોલના સત્તાધીશો છે તેમની દાદાગીરી પણ અત્યારે જોવા મળી રહી છે. આ પ્રમાણેની દાદાગીરી કરતા હોય છે અને મીડિયાને વીઆર મોલની અંદર આ રીતે શૂટ કરતા પણ રોકવામાં આવી રહ્યા છે. જોકે તપાસ કરવામાં આવી રહી છે ત્યારે જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, આખે આખો મોલ છે એ ખાલી કરી દેવામાં આવ્યો છે. તમામ કર્મચારીથી લઈને તમામે લોકોને અત્યારે ખાલી કરવામાં આવ્યા છે. ત્યારે કોઈ ટીખળખોરે ટીખળ કરી છે કે કેમ તે બાબતે પણ તપાસ કરવામાં આવશે. અને અત્યારે જોઈ શકાય છે જે રીતે VR Mall આખે આખો ખાલી કરી દેવામાં આવ્યો છે ત્યારે આ પ્રમાણે જ્યારે ગંભીર ઘટના કહી શકાય કે વીઆર મોલની અંદર બ્લાસ્ટ કરવામાં આવશે એવી ધમકીભર્યો મેલ આવ્યો છે ત્યારે પોલીસ અધિકારીઓ ઉચ્ચ
આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, મેલને લઈને શું માહિતી મળી છે? ક્યારે આ મોલ આ મેલ કરવામાં આવ્યો છે? કેટલી વારમાં પોલીસ ત્યાં પહોંચી? પોલીસને કઈ રીતે જાણ કરવામાં આવી? કેટલી વારમાં મોલ ખાલી કરાવવામાં આવ્યો? અત્યારની શું સ્થિતિ છે? કેટલી ટીમ ત્યાં તૈનાત છે? શું માહિતી?
જી બિલકુલ, બે કલાક પહેલા મેલ આવ્યો હતો અને એમાં જણાવવામાં આવ્યું હતું જેટલા લોકોને બચાવવા હોય બચાવી લો, વીઆર મોલમાં બ્લાસ્ટ કરવામાં આવશે. આ મેલ આવતાની સાથે જ પોલીસને જાણ કરાઈ અને આખે આખો VR Mall છે ખાલી કરાયો છે. કર્મચારીઓ છે તેઓ અત્યારે હાલ મોજૂદ છે અને આ પ્રમાણે તેઓને જે બીક છે કે અહીં અંદર કંઈ થાય કે કેમ. તમે જણાવો, અત્યારે તમે શું કરવા આવ્યા હતા અને કઈ રીતની સ્થિતિ,
ના, હું તો એમ્પ્લોય છું, જોબ જ કરું છું વીઆર મોલમાં. તો અમારે એવું હતું કે મોલમાંથી મતલબ જાણ કરવા આવ્યા હતા મોલ મેનેજમેન્ટવાળા કે મતલબ મોલમાં બોમ્બ છે અત્યારે, તો તમે સ્ટોર જલ્દી ફટાફટ ક્લોઝ કરો અને તમારે જે સ્ટોરમાં જે બી કસ્ટમર છે એને જલ્દી ક્લોઝ કરીને મતલબ મોલની બહાર નીકાળો જેટલું જલ્દી બને, કારણ કે મોલમાં કોઈ બોમ્બ મૂકીને ગયેલું છે. અને ત્યારે મતલબ ઘરનો મતલબ બધા ડરતા હતા અને ડરનો માહોલ બી હતો, ઘણો બધો ડરનો માહોલ હતો. અને મતલબ એક બે જણા મારી સાથે મતલબ પડેલા બી જોયેલા મેં, કે કેમ કે ડરથી માણસો પડ્યા હતા એમ, મતલબ ધક્કા બક્કા ધક્કા મૂકી બી બહુ હતી, જેથી કરીને મતલબ ઇન્જરી બી થઈ લોકોને અને નુકસાન બી થયેલું છે એ બારે મેં.
કેવો અફરાતફરીનો માહોલ,
બહુ ખરાબ અફરાતફરીનો માહોલ હતો સર, ભાગદોડ વધારે હતી કે મતલબ મોલ બોમ્બ છે બોમ્બ છે એમ કરીને, તો એટલા માટે પછી રોમ.
તમે શું કરવા આવ્યા હતા અહીંયા, કઈ રીતના શું સૂચના મળી,
અમે સ્ટુડન્ટ છીએ બધા, અમે ગ્રુપમાં શોપિંગ કરવા આવેલા હતા. શોપિંગ કરવા આવેલા હતા તો અમને લોકોએ પોલીસ કર્મચારી એવું કીધું, પાંચ દસ મિનિટનો મામલો છે, બધું રેડી થઈ જશે, ખાલી તમે બહાર વેટ કરો. બહાર હવે સો બસો લોકોએ વેટ કરો, બધાની ગાડી બેઝમેન્ટમાં પડેલી છે. ગાડી બેઝમેન્ટમાં પડી છે, એનો કોઈ જ જવાબદાર વ્યક્તિ કોઈ નથી. જેને પૂછ્યું એને એમ કહે છે પાંચ દસ મિનિટ વેટ કરો, બધું સોલ્વ થઈ જશે. બધું સોલ્વ ક્યારે થશે? અહીંયા હવે પોલીસ કર્મચારી ઊભા નથી રહેવા દેતા. અહીંયા ઊભા રહેવી તો એમ કે તમારે અહીંયા નહીં ઊભી રહેવાનું, એમ કે અહીંયા છાંયો ઊભા રહ્યો. અહીંયા છાંયો ક્યાં દેખાય છે એ લોકોને? ઝાડવા એ રીતે વાવેલા નથી કે છાંયો હોય.
તમને કઈ રીતે બહાર કાઢવામાં આવ્યા?
બહાર કાઢવા બધાને એમ જ કીધું બહાર જ નીકળો, અહીંયા જે હોય એ બહાર નીકળી જાઓ. બધાને ભાગા દોડાવીને બહાર કાઢેલા છે.
બિલકુલ, અત્યારે બીજો માહોલ જોઈ શકો છો. આ વીઆર મોલનો બહારનો નજારો છે. આ તમામ જે કર્મચારીઓ છે એ અત્યારે રોડ ઉપર આવ્યા છે, તમામને બહાર કાઢવામાં આવ્યા છે. કર્મચારીઓથી લઈને મુલાકાત કરવાવાળા તમામે તમામ છે અહીં બહાર કાઢવામાં આવ્યા છે. તમે ક્યાં કામ કરો છો
જસ્ટ જમ્પિંગમાં.
અને શું શું કીધેલું તમને, કઈ રીતે
મેં ખબર નહીં, તો મારું વીક ઓફ હતું.
તમે કઈ રીતે બહાર આવ્યા?
कुछ नहीं, वो आई थी बाहर निकालने के लिए।
બધાને બહાર કાઢવામાં આવ્યા છે. જો કે મજાક પણ અત્યારે હાલ થઈ રહ્યો છે. તમને કેમ બહાર કાઢવામાં, કઈ કઈ રીતે?
નથી કઈ ખબર.
બધા જોઈ શકાય છે, અત્યારે ડરના મારે આ પ્રમાણે તમામને બહાર કાઢવામાં આવ્યા છે. તમે શું કરવા આવ્યા હતા VR Mall?
અમે તો અહીંયા આંટા મારવી.
આટા મારી રહ્યા છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, તમામે તમામ જે મુલાકાતીઓ છે એમને અત્યારે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને એક પણ વ્યક્તિ વીઆર મોલમાં ન જાય તેની ખાસ તકેદારી છે એ રાખવામાં આવી રહી છે. અને આ પ્રમાણેની સ્થિતિ જોઈ શકાય છે વીઆર મોલની છે. તમામે તમામ કર્મચારીથી લઈને સ્ટાફ અત્યારે વીઆર મોલની બહાર છે અને તસવીરો તમે જોઈ શકો છો, વીઆર મોલની બહાર ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો મોજૂદ છે. તે તમામે તમામ કાફલો અત્યારે સર્ચ ઓપરેશન કરી રહી છે. જે પ્રમાણેનો મેલ આવ્યો છે ત્યારે આ મેલની અંદર ક્યાંક કોઈ વાત ખરી છે કે કેમ તે તપાસવામાં આવી રહ્યું છે અને તમામે તમામને અત્યારે સૂચના આપી દેવામાં આવી છે કે જે રીતે બોમ્બ બ્લાસ્ટ કરવાની વાત કરવામાં આવી છે ત્યારે તસવીરો જોઈ શકાય છે. આ આ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે અને આ VR Mall તમે જોઈ શકો છો. અત્યારે જે સિક્યુરિટી ગાર્ડ છે એને આ પ્રમાણે પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વાર ઉપર ઊભા રાખવામાં આવ્યા છે અને એક પણ વ્યક્તિ અંદર ન પ્રવેશે તેની ખાસ તકેદારી રાખવા માટે સૂચના પણ આપવામાં આવી છે. અને જે પોલીસ કાફલો છે, ડોગ સ્ક્વોડ છે, બોમ્બ સ્ક્વોડ છે, એ તમામે તમામ ટીમ છે અત્યારે વીઆર મોલની અંદર ચપ્પા ચપ્પા ઉપર અત્યારે હાલ તપાસ કરી રહી છે. એક એક ખૂણો તપાસ કરી રહી છે કે જે મેલ આવ્યો છે ક્યાં કોઈક તેમાં સત્યતા છે કે કેમ એ બાબતની તપાસણી કરવામાં આવી રહી છે. ત્યારે તમામ એ લોકો જે ડરના મારે થર થર કાપી રહ્યા હતા એ તમામે તમામ લોકોને અત્યારે જે રીતે કોઈ નીચે પડી ગયું છે, કોઈ દોડતા દોડતા પડી ગયું છે એ પ્રમાણેની વાત છે એ પણ અત્યારે હાલ કહેવામાં આવી રહી છે. ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે આખે આખો મોલ છે એ ખાલી કરાવવામાં આવ્યો છે અને જે પોલીસ અધિકારી કર્મચારીઓ છે તેઓ અત્યારે તપાસ કરી રહ્યા છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ એ તમામે તમામ જે લોકો છે એમને અત્યારે હાલ હટાવી દેવામાં આવ્યા છે. બીજી તરફની તસવીર તમને બતાવીશું. આ જોઈ શકાય છે આ રીતે જે પોલીસની વાન છે આમાં તમામ જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ હતા એમને અત્યારે કહી દેવામાં આવ્યું છે. આ તરફ બીજી જોઈ શકાય છે આ જે પોલીસ બંદોબસ્ત છે એ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે તમામે તમામ લોકો છે અત્યારે વીઆર મોલથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે અને એક પણ વ્યક્તિ પરિંદા પણ પર ન મારી શકે એ પ્રમાણેની ચાક ચોબંદ બંદોબસ્ત છે એ પોલીસ દ્વારા ગોઠવવામાં આવી છે. અને જે લોકો અહીં શોપિંગ કરવા માટે આવ્યા હતા એ લોકોના જે વાહનો છે એ વાહનો અત્યારે પાર્કિંગમાં ફસાઈ ચૂક્યા છે. એ લોકોને વાહનો લેવા હોય તો એ વાહનો પોતાના લઈ શકતા નથી. આ પ્રમાણેની તસવીરો છે જોઈ શકાય છે અત્યારે.
જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ. હાલમાં આપણી સાથે જે ધન ધનરાજ, જે માહિતી આપ આપી રહ્યા હતા, આપનું જણાવવું હતું કે લોકો અને કર્મચારીઓ એમના વાહન જે પાર્કિંગમાં ત્યાં અત્યારે બ્લોક થઈ ચૂક્યા છે, એટલે જે લોકો બહાર કદાચ જવા માંગતા હોય પણ એમની પાસે વ્હીકલ નથી, એટલે લોકો પણ અત્યારે વિમાસણમાં મુકાઈ ચૂક્યા છે.
જી
ક્યારે એમને વ્હીકલ મળી શકે છે, શું જાણવા મળી રહ્યું છે ધનરાજ?
જી બિલકુલ, પોલીસ દ્વારા જે સૂચના આપવામાં આવી છે કે તમામે તમામ લોકોને મોલની બહાર કાઢી મૂકવામાં આવે, એટલે જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં તમામને બહાર કાઢી દેવામાં આવે છે. જે અત્યારે વાહન ચાલકોએ પોતાની ગાડી છે, ફોર વ્હીલ છે, તમામે તમામ વાહનો છે એ પાર્કિંગમાં મૂકેલા છે, એટલે એ પાર્કિંગમાં અત્યારે ફસાઈ ચૂક્યા છે અને પાર્કિંગમાં સુદ્ધા તેમને જવાની મનાઈ ફરમાઈ દેવામાં આવી છે. ત્યારે એક પણ વ્યક્તિ બહાર ના આવે તેની ખાસ તકેદારી અત્યારે જોઈ શકાય છે. આ હજી પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. બીજી તરફ જે લોકો અત્યારે અહીં ફરવા
હાલમાં આપણી સાથે ઝોન ફોરના ડીસીપી વિજયસિંહ ગુર્જર જોડાઈ ચૂક્યા છે. વિજયસિંહ, કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે, કઈ રીતનો મેલ અને કઈ રીતની સુરક્ષા ગોઠવી દેવામાં આવી?
जी, एक तीन बजे के आसपास एक VR Mall के ऑफिशियल मेल आईडी पे एक मेल रिसीव हुआ था, जिसमें मॉल में बॉम्ब रखे जाने की सूचना मिली थी। सूचना पे मॉल को खाली करवा के अभी बी डी एस के द्वारा मॉल को चेक करवाया जा रहा है और आगे की इन्वेस्टिगेशन है वो चल रही है कि मेल कहाँ से आया, किसने भेजा है, ये इन्वेस्टिगेशन अभी चालू है।
तकरीबन अभी कितने लोग वहां पर जुड़े हुए इस जांच में?
तीन जिले की बी डी एस की टीम यहाँ पे है सूरत में VR Mall में, और अभी मॉल को चेक कर रहे हैं इनिशियली कि कहीं ऐसा कुछ है तो नहीं, इसकी जांच चल रही है।
विजय सिंह, ये VR Mall के अलावा और कहीं पर ऐसा कोई मेल मिला है या नहीं?
सूरत में तो नहीं मिला है, बट जिस मेल आईडी से जिस टाइम पे वो मेल किया गया तो उसमें पचास से ज़्यादा मेल आईडीज को ये मेल है वो फॉरवर्ड किया गया है।
विजय सिंह, तकरीबन कितने घंटे लगेंगे ये पूरा मॉल चेक करने में?
ये तो मैं नहीं बता सकता, अभी हम अभी चालू है, बी डी एस चेक कर रही है, तो थोड़ा टाइम लगेगा इसको चेक फाइनल होने में। Thank you.
क्योंकि लोगों के व्हीकल पर व्हीकल भी वहां पर फंसे हुए हैं पार्किंग में, लोग वहां से जाना चाहते हैं लेकिन विदाउट व्हीकल जा नहीं पा रहे, तो इसके लिए क्या व्यवस्था की जाएगी?
तो एक बार व्हीकल चेक हो जाए उसके बाद में लोगों को व्हीकल हैंडओवर कर दिए जाएंगे।
जी धन्यवाद आपका जानकारी के लिए વિજયસિંહ.
Thank you.
તો જે અત્યારે ડીસીપીનું પણ કહેવું છે કે ત્રણ વાગ્યાની આસપાસ મેલ આવ્યો હતો અને એ મેલને ધ્યાનમાં રાખીને પૂરતી તપાસ કરવામાં આવી રહી છે. ધનરાજ અમારા સંવાદદાતા જ્યાં હાજર છે. ધનરાજ, કઈ રીતની અત્યારે તપાસ, કેટલા લોકો આશરે આ તપાસમાં જોડાયેલા હશે? ડોગ સ્ક્વોડની ટીમ પણ હશે, બોમ્બ સ્ક્વોડની ટીમ હશે, કઈ કઈ ટીમો અત્યારે ત્યાં તૈનાત છે?
જી બિલકુલ, સૌથી પહેલા વાત કરી લેવામાં આવે તો ઉમરા પોલીસ, વેસુ પોલીસ, અલથાણ પોલીસ, એની સાથે સાથે એસીપી, ડીસીપી અને જેસીપી સુધીના અધિકારીઓ છે એ VR Mall ખાતે આવી ચૂક્યા છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડની ટીમ છે એ સતત ચપ્પા ચપ્પાને ખૂણા ખૂણામાં બારીકાઈથી તપાસ કરી રહી છે કે જે મેલ આવ્યો છે તેમાં કેટલી સત્યતા છે. પરંતુ સૌથી મોટી સમસ્યા એ સર્જાઈ છે કે એક સાથે વીઆર મોલમાં જે જે લોકો જે ખરીદી કરવા માટે આવ્યા હતા તેમને તાત્કાલિક ધોરણે વીઆર મોલથી બહાર કાઢવામાં આવ્યા છે, ત્યારે તેમને વાહન પણ નથી લેવા દેવામાં આવ્યા. આ તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે તમામ એ ખરીદી કરવા આવનાર લોકો છે કે પછી કર્મચારીઓ છે એ તમામે તમામ આ રીતે બહાર નજરે આવી રહ્યા છે. એમને ક્યારેક લેશ માત્ર ખ્યાલ નહોતો કે આ પ્રમાણે જ્યારે મેલ આવશે ત્યારે તેમને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવશે. જોકે સલામતીના ભાગરૂપે આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે જે લોકો છે, તમે અહીં કામ કરો છો કે ખરીદી કરવા આવ્યા હતા?
અમે મોબાઈલ રિપેરિંગ કરવા માટે આવેલા, વન પ્લસનો. વન પ્લસના મોબાઈલમાં ગ્રીન લાઇન આવી ગઈ તો રિપેરિંગ કરવા માટે આવેલા હતા.
શું ઘટના બની હતી? તાત્કાલિક શું મેસેજ આવ્યો?
તાત્કાલિક મેસેજ એવું કંઈ નથી, એવું સૂચના મળી હતી, બધા જોર જોરથી રાડ નાખતા હતા, ફટાફટ ખાલી કરી રહ્યો મોલ. એટલું, બીજું કંઈ વધારે તો કંઈ નહોતું, પણ ફટાફટ બધા રિમૂવ કરી દીધા. પોલીસ આવી હતી, પોલીસની આખી સ્ક્વોડ આવી હતી.
અચ્છા, સૂચના આપવામાં આવી હતી ત્યારે ભાગદોડ મચી હતી, કેટલાક લોકો પડી પણ ગયા હતા.
ના ના, એવું કંઈ કશું નથી થયું, બધા આરામથી નીકળી ગયા હતા, કોઈને એવી કંઈ ખાસ તકલીફ તો પડી નથી.
હવે તમે કેમ ઊભા છો અહીં?
હવે અમે અમારી કાર અંદર છે, મોબાઈલ અંદર રિપેરિંગમાં અંદર છે, એ રિપેરિંગ તો થઈ ગયો છે, પણ હવે લેવા માટે ઊભા છીએ.
તમે જણાવો, અહીં તમે શું કરવા આવ્યા છો અને કઈ રીતે ફસાયા?
અમે અહીંયા શોપિંગ કરવા આવેલા હતા, પરંતુ અહીંયા કોઈ અનનોન પર્સનથી મેલ આવેલો હતો કે અહીંયા બોમ્બ રાખેલો છે, તમારે બચાવે એટલા લોકોને બચાવી લો. પછી પોલીસનો કાફલો, મોટો કાફલો ઘટના સ્થળે આવીને બધું તપાસ કરી રહી છે અને બધું બધા લોકોને મોલની બહાર કાઢી કાઢવામાં આવેલા છે અને આગળની તપાસ કરીને પછી મોલની અંદર લોકોને જવા દેશે.
બિલકુલ, આ તો ખરીદી કરવા આવનાર લોકો હતા, પરંતુ સ્ટાફ અને કર્મચારી પણ મોજૂદ છે. તમે જણાવો, શું સૂચના મળી હતી તમને અહીંથી બહાર જવા?
અમે જ્યારે સ્ટોરમાં હતા તો કામ કરતા હતા, બિલિંગ કાઉન્ટર પર હતા, કસ્ટમર ઘણા બધા હતા. તો અમને સૂચના એક બેગે આવ્યું કે સ્ટોર સ્ટોર ખાલી કરો અને બહાર ભાગો. તો અમે જે રીતના સ્ટોર હતા, સ્ટોરને પાછળ મોડીને નથી જોયા, આપણા બેગ લઈને બહાર મોલના બહાર ભાગવા આવ્યો. તો મને એવું સૂચના મળ્યું કે મોલના અંદર કઈ વસ્તુ મળ્યું છે એ લોકોને, તો એ એ પ્રમાણે અમે બધાને બહાર મૂકી મોકલી દીધા છે.
કોઈ ભગદડ મચી હતી?
મગદર હા, પબ્લિક બધા ભાગતા હતા એકબીજા ઉપર.
કોઈ પડી ગયેલા કે કોઈને ઈજા?
હવે એટલા ભીડમાં તો ખબર નહીં પડે કોઈ પડ્યા કોઈ નહીં પડ્યા, લેકિન એટલા છે કે ભગદડ થઈ.
કેટલો ડરનો માહોલ હતો?
બહુ વધારે, બહુ.
હમણાં બી ડર છે.
તમે જણાવો, તમે શું કરો છો અહીંયા અને કઈ રીતે?
हाँ, मैं भी यहाँ पे जॉब करता हूँ। हाँ, हम लोग जॉब करते थे, अचानक से मतलब चिल्ला चिल्ली मचा कि यहाँ से निकल जाओ, भाग जाओ यहाँ से। हाँ, बम मतलब कुछ हुआ है तो हम लोग बाहर निकले बाहर निकले तो उसके बाद काफ़ी अफरा तफरा की माहौल हो गया था। आ, यहाँ पे आने के बाद सारे मॉल को तो खाली कर दिया गया। आ, प्लस क्या हुआ कि बाद में पता चला कि कुछ बम वम का यहाँ पे है।
અભી યહાં ક્યું રૂકે?
बस अभी तो अपना स्टोर है यहाँ पे, अभी चालू है स्टोर को ओपन नहीं है तो चालू है, तो इसके लिए यहाँ पे रुके हुए हैं।
સ્ટોર ઓપન હે ના? ऐसे कैसे रख के भाग के चले गए?
वैसे ही खोल छोड़कर कुछ नहीं, अभी कुछ भी कुछ मौका ही नहीं दिए मॉल वाले, बस अचानक से बोले कि यहाँ से भाग जाओ, भागो निकलो।
ताला वगैरह कुछ नहीं मारा? બિલકુલ, તો તમામ શોપ છે, દુકાનો છે એ બધી ખુલ્લી છે અને એમને એમ મૂકીને તમામ કર્મચારી અને માલિકોને ભાગવા માટેનું ફરમાન કરવામાં આવ્યું હતું. તમે શું કરવા આવેલા?
અહીંયા મૂવી છે અત્યારે હાલ, મારે સાડા પાંચનો શો છે મારે આઈનોક્સમાં. અહીંયા આવેલો અને ત્યાં અંદર કંઈ એન્ટ્રી છે નહીં. રેડી અહીંયા પૂછ્યું તે આ કહે કે કંઈ છે, એ કે બંધ કરાવી દીધું, બધા બહાર નીકળી ગયા છે એ કે. બસ એટલે માટે મને પણ નહીં ખબર કે શું થયેલું છે. ન્યૂઝવાળા પણ છે અહીંયા જાજા એવા.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે આ જ રીતે તમામ જે વીઆર મોલની મુલાકાત કરવા આવનાર હતા, નાના બાળકોથી લઈ મોટા, શું કરવા આવ્યા હતા?
મૂવી જોવા આવ્યા હતા. હમ બોમ્બ છે એમ કે છે લોકો.
શું મેસેજ શું મળ્યો છે?
અમે તપીએ છીએ હવે, હું ક્યારે ખબર પડશે શું છે અંદર, ખબર નહીં.
પણ હવે ચેકિંગ કરતા હવે પાંચથી છ કલાક થઈ જાય એવી શક્યતાઓ છે, તો રોકાશો કે જશો?
ના, હવે અહીંયા થોડો છોકરાને તડકામાં થોડો બેસાડાય. ચાલો જશું ઘરે હવે.
જોઈ શકાય છે આ નાના બાળકોની સાથે પરિવાર છે એ મૂવી જોવા માટે આવ્યું છે અને આ એમની મૂવી છે આજે નહીં જોવા મળે તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. આ તસવીર જોઈ શકો છો, તમામે તમામ કર્મચારીઓ છે એ કર્મચારીઓ અત્યારે અહીં મોજૂદ છે અને તમામને ખસી જવા માટેની સૂચના આપવામાં આવી હતી. મહત્વની વાત છે કે તમામ જે કર્મચારીઓ છે એમને એમ દુકાન મૂકીને ભાગી ગયા છે, તમામને બહાર નીકળવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ VR Mall તમે જોઈ શકો છો, એ વીઆર મોલની અંદર અત્યારે પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ તમામે તમામ છે અત્યારે ચેકિંગ કરી રહ્યું છે. બારીકાઈથી ચેકિંગ કરવામાં આવી રહી છે, કારણ કે કોઈ પણ જે ખરીદી કરવા આવનાર લોકો છે તેમને તેમના વાહનો સુદ્ધા નથી આપવામાં આવી રહ્યા અને કર્મચારીઓ છે એ અત્યારે મોજૂદ છે અને તમામને અત્યારે અહીંથી ખસી જવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને જે યુવતીઓ મહિલાઓ છે તેમને પણ અહીંથી ખસી જવા માટેની સૂચના આપવામાં આવી હતી. ત્યારે તમામે તમામ લોકો છે મોજૂદ છે. અત્યારે આ રીતે જોઈ શકાય છે લોકો અહીંથી ખસી જવા માટે સૂચના આપી છે.
सब शांत था। सी I don't know, सब हमको जब बोला गया कि इवैक्यूएट करना है तो हम लोग ने इवैक्यूएट कर दिया। बाकी हम लोगों को कुछ इन्फॉर्मेशन नहीं मिला। जब बाहर आए आप लोगों से ही हम लोग को एक्चुअली इन्फॉर्मेशन मिला कि क्या हुआ है, मेल वगैरह आया। बाकी तो हम लोग को सब ऐसा ही था कि मॉक ड्रिल चल रहा है, ट्रेनिंग।
શું સૂચના મળી હતી તમને, કઈ રીતે બહાર કાઢવામાં આવે?
उन्होंने बोला था कि कोई इमरजेंसी है तो कस्टमर्स और सब आप लोग बाहर आ जाइए और सेफ जोन में जाके खड़े हो जाइए, और कुछ नहीं बताया था कि मॉल में बॉम्ब है, कुछ हमें बाहर आके पता चला।
कोई भगदड़ मची थी, किस तरह से वहाँ पे माहौल?
सेकंड राउंड के लिए उन्होंने कोई कस्टमर बाहर नहीं आ रहे थे हम लोग, तो उन्होंने लाउडली बोला कि इमरजेंसी है, फटाफट बाहर, तो सिक्योरिटी गार्ड आके सबको बाहर निकाला था।
बिल्कुल, आप आप यहाँ पे काम करते हैं, किस तरह से माहौल था, क्या मैसेज मिला आपको?
देखो, सूरत में तो मॉल मैनेजमेंट से आए थे, बोले फटाफट खाली करो, कुछ इमरजेंसी बताया कि इमरजेंसी क्या है वो नहीं बताया उन्होंने। बाद में फिर जब उन्होंने जोर से बताया कि अभी कभी खाली करो नहीं तो मतलब कुछ प्रॉब्लम हो जाएगा, तो हम लोग फटाफट निकले। कस्टमर जो ट्राई करे उनको भी निकाले बाहर। फिर मेरा भाई ऊपर दूसरे शॉप में काम करे, उसको पता ही नहीं था फर्स्ट फ्लोर पे, तो उनको मैंने फ़ोन करके बोला कि फटाफट भागो बाहर। जैसे ही बाहर आया फिर बाहर पता चला कि शायद बॉम्ब है या कुछ है, तो बॉम्ब स्क्वाड वाला आया, सब लोग खाली कराया। तो फिर बाहर फटाफट बाहर गाड़ी का चाबी सब अंदर ही पड़ा है अभी।
अच्छा, आपको कोई मौका मिला है कि दुकान बंद करे या ताला मारे, ऐसा कुछ क्या कुछ करके आया कि ऐसे कैसे रखा?
उन्होंने इमरजेंसी इमरजेंसी में बोला उन्होंने कि फटाफट बंद करके निकलो, तो फिर मेरे पास चाबी था तो मैंने फटाफट मेरा तो बंद कर दिया। किसी किसी का तो चालू ही है, खुले, हमारा म्यूजिक सिस्टम सब चालू है अंदर, बाहर से खाली फटाफट बंद करके भाग गए बाहर हम लोग।
બિલકુલ, તમામે તમામને તાત્કાલિક બહાર નીકળવા માટે મજબૂર કરવામાં આવ્યો. બીજી તરફ આ દ્રશ્ય જોઈ શકો છો, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને જે વીઆર મોલમાં સાંજનો સમય છે ત્યારે તમામ લોકો છે વીઆર મોલમાં ફરવા આવતા હોય છે, ખરીદારી કરવા માટે આવતા હોય છે અને આ તમામને અત્યારે અહીંથી ખસેડવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. જે લોકો અહીંથી આવતા હોય તેઓને બારોબાર નીકળવા માટેની સૂચના આપવામાં આવી છે અને આ રીતે જ્યારે જે લોકો હોય છે એઓ અત્યારે વીઆર મોલમાં આવતા હોય છે, એ કોઈ ફિલ્મ જોવા આવતા હોય કે પછી કપડાની ખરીદી કરવામાં આવતા હોય છે, એ તમામને ખસી જવા માટે સૂચના આપવામાં આવી છે. પરંતુ સૌથી મોટી બાબત એ છે કે વીઆર મોલમાં આખરે કોણે મેલ કર્યો, કેમ મેલ કર્યો, શાના માટે મેલ કર્યો, એ અત્યારે પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. બીજી તરફ આ જે કાફલો તમે જોઈ શકો છો, પોલીસ અધિકારીઓનો કાફલો છે, એ ધાડે ધાડા છે, હજી પણ ઉમટેલા જોવા મળી રહ્યા છે અને આ રીતની સ્થિતિ જોઈ શકાય છે સુરત શહેરમાં VR Mall ખાતે જોવા મળી રહી છે. આ પોલીસનો કાફલો છે અને અહીં જે રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ત્યારે રોડની બાજુમાં જે લોકો વાહન પાર્ક કરતા હોય છે તેમને પણ અહીં ઊભા રહેવા માટેની સૂચના છે. અત્યારે હાલ તમામને ખસેડવામાં આવી રહ્યા છે. આ જોઈ શકાય છે VR Mall ફરવા માટે આવનારા લોકો હતા, પરંતુ તેમને લેશ માત્ર ખ્યાલ નહીં હોય કે અહીં જે રીતે બોમ્બ પ્લાન્ટ કરવાનો મેસેજ આવ્યો છે અને મેસેજને લઈને અત્યારે તમામને ખસેડવામાં આવ્યો છે. આ રસ્તો તમે જોઈ શકો છો, આખે આખો ભરચક રસ્તો કહેવામાં આવે છે અને આ ભરચક રસ્તામાં પગ મૂકવાની જગ્યા નહોતી, પરંતુ અત્યારે તમામે તમામ રોડ રસ્તા છે અત્યારે ખાલીખમ છે અને જાણે કોઈ કર્ફ્યુ લાદી દેવામાં આવ્યું હોય એ પ્રમાણેની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે, એક્ઝિટ ગેટ, એન્ટ્રી ગેટ તમામ સ્થળ ઉપર મોજૂદ છે અને આ જે બોમ્બ પ્લાન્ટ કરાયાના મેસેજ જ્યારે આવ્યા છે ત્યારે તસવીરો તમે જોઈ શકો છો. આ VR Mall છે અને VR Mall ખાતે મોટી મોટી મલ્ટીનેશનલ કંપની આવેલી છે અને તમામ જગ્યા ઉપર અત્યારે કપડાનું વેચાણ થાય છે. જોઈ શકાય છે મોટી મોટી કંપનીઓના સિમ્બોલ્સ અત્યારે છે, સિનેમા ગૃહો છે અને આ VR Mall ખૂબ જ નામાંકિત મોલ છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો છે એ હરવા ફરવા માટે પણ આવતા હોય છે. પરંતુ અત્યારે જોઈ શકાય છે તસવીરો છે એ અત્યારે કંઈક અલગ જોવા મળી રહી છે. ચપ્પા ચપ્પા ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ પણ વ્યક્તિ અહીં ફરકી ન શકે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. અને આ પ્રમાણે જ્યારે જોઈ શકાય છે અધિકારીઓનો કાફલો હોય ત્યારે તમામ લોકોને એક અપીલ કરવામાં આવી છે, સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ VR મોલની અંદર ન રહે, કારણ કે અત્યારે ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ બંને અત્યારે તપાસ કરી રહ્યું છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો અત્યારે આજે મોલ છે એ મોલની અંદર અત્યારે મોજૂદ છે અને આ રીતની સ્થિતિ જ્યારે હોય ત્યારે તમામે તમામ લોકો છે કહી શકાય કે ભયના મારે અહીંથી ભાગવા માટે મજબૂર થયા છે. જ્યારે સૂચના મળી હતી ત્યારે એક જ શબ્દ કહેવામાં આવ્યું છે, જે સ્થિતિમાં હોવ એ સ્થિતિમાં તમે અહીંથી બહાર નીકળી જાઓ. અને આ જ સૂચનાનું પાલન કરતા કરતા લોકો અહીંથી બહાર નીકળ્યા હતા અને તમામ લોકો છે અત્યારે એકબીજા ઉપર પડતા ગબડતા પણ બહાર નીકળી ગયા હતા. પરંતુ આ જે VR Mall છે હજી પણ તપાસ ચાલુ છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ હજી પણ તપાસ કરી રહી છે અને આ રીતની સ્થિતિ જ્યારે હોય ત્યારે સુરત શહેરમાં જે રીતે બોમ્બ મુકાયો હોવાની વાત કરવામાં આવી છે ત્યારે લોકો છે એ તાત્કાલિક ધોરણે બહાર નીકળી ગયા હતા. અને આ તસવીરો તમે જોઈ શકો છો, જે ચારે ચાર દિશા છે VR મોલની ત્યાંથી દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ પ્રમાણે તમામ જે છે ત્યાંથી લોકો જે પાર્કિંગ એરિયા છે એ પાર્કિંગ એરિયા તમને બતાવીશું. આજે જોઈ શકાય છે ત્યાં પણ બેરિકેડ છે એ લગાવી દેવામાં આવ્યા છે, એટલે એક પણ વાહન બહાર ન નીકળી શકે તેની ખાસ તકેદારી છે એ રાખવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે, જે લોકો અહીં ફર હરવા ફરવા માટે આવવા આવતા હોય છે તેમને તાત્કાલિક ધોરણે સૂચના આપી દેવામાં આવતી હોય છે કે તેઓએ અહીં રોકાવું નહીં.